તો જોઈ લો મિત્રો, અનંત અંબાણીનો એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો સાઈડમાં વાયરલ વિડીયો જોઈ નાખો. હવે મિત્રો, અનંત અંબાણી દ્વારકા ચલીને જઈ રહ્યા છે, તે ચાલુ રસ્તામાં મિત્રો અનંત અંબાણી સાથે એવું થાય છે જે જોઈ તમને વિશ્વાસ નહીં આવે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું એટલે તમને ખબર પડી જશે શું થયું છે અનંત અંબાણી સાથે. તો હવે ઝાઝો ટાઈમ નથી લેવો, અનંત અંબાણીનો આ વાયરલ વિડીયો જોઈ નાખો. ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી નવી નવી અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો સાઈડમાં અનંત અંબાણીનો આ વાયરલ વિડીયો જુઓ.
બોલો દ્વારકાધીશની જય.
હવે મિત્રો, આ વિડીયો બે દિવસ પહેલાંનો છે. અનંત અંબાણી દ્વારકાની યાત્રાએ છે અત્યારે, ત્યારે રબારી સમાજ દ્વારા મિત્રો અનંત અંબાણીને સોનાની પાઘડી પહેરાવવામાં આવી છે. જ્યાં દોસ્તો એકદમ હાસુ સાંભળી રહ્યા છો. આમ તો મિત્રો અનંત અંબાણી પાસે પૈસાની કોઈ કમી નથી, તેમ છતાં તેના સન્માન માટે મિત્રો રબારી સમાજ દ્વારા મિત્રો એક પાઘડી પહેરાવવામાં આવી છે અને આ વિડીયો હાલ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં દોસ્તો જ્યાં જોવાના અનંત અંબાણીના જ વિડીયો જોવા મળે છે. ત્યારે હાલ અત્યારે બાગેશ્વર બાબા, જ્યાં દોસ્તો તે પણ દ્વારકા સુધી અનંત અંબાણી સાથે જશે, તેવા પણ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો ખાસ કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખી નાખજો, કેમ કે મિત્રો આઠ તારીખે અનંત અંબાણી દ્વારકાની માલ પર પહોંચી જવાના છે. જ્યાં દોસ્તો આઠ તારીખનું નક્કી થયું છે, રોજનું વીસ પચીસ કિલોમીટર કાપી નાખે છે. પણ મિત્રો હાલ અત્યારે આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અનંત અંબાણીને મિત્રો સોનાની પાઘડી પહેરાવતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો હાલ આ વિડીયો માટે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી નવી નવી અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો આજ માટે એટલું જ.